ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના રાજવાડીથી માર્ગ બિસ્માર હાલતમાં છે તંત્ર દ્વારા આ માર્ગનું પેચવર કરવામાં આવે છે પરંતુ અહીંયા પથ્થરની ખાણો આવેલી હોવાથી ભારે વાહનોની અવર જવર વધારે છે જેના કારણે રોડ પર ખાડાઓ પડી જાય છે અને માર્ગ બિસ્માર બને છે જેનું નવીનીકરણ કરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે સાથે આ રોડ ઉપર નવા મારજીપુરા બસ સ્ટેન્ડ નજીક કેનાલ પર આવેલું નાળું છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે સ્થાનિકોના જણાવ્યા મુજબ હાથથી પણ નાળાનું સિમેન્ટ કોન્ક્રીટ ઉખડી જાય છે અને સળિયા પણ બહાર નીકળી ગયા છે તેમજ નાળા ઉપર બનાવેલી ગ્રીલ પણ તૂટી ગઈ છે સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ વિસ્તારમાં પથ્થરની ખાણો આવેલી હોવાથી જર્જરિત નાળા પરથી રોજના હજારો ભારે વાહનો પસાર થાય છે જેથી કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે તંત્ર દ્વારા રાજવાડીથી નેત્રંગને જોડતા બિસ્માર માર્ગ અને કેનાલ પર આવેલા નાળાને નવું બનાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હતી હું કાંતિભાઈ ઈશ્વરભાઈ વસાવા ગામ માલજીપરા જે સ્થળ ઉપર ઉભા છે ઉભા છે એ સ્થળ માલજીપરાનું છે અને માલજીપરા પાછળથી આ જે કેનાલ જાય છે અમે એ સ્થળ ઉપર ઉભા રહ્યા છીએ તમે જાણ્યું હશે મારા ઘણા ઉચ્ચ આ છે કે વારંવાર આ રસ્તા માટે હું બોલતો રહ્યો છું ઘણીવાર રજૂઆતો કરી છે કે રસ્તાનું કામ કરો નવો રસ્તો બનાવી આપો રસ્તો બનાવવામાં ખબર નહીં કેમ મોડું થાય છે પેચ વર્ક કર્યા કરે છે જેટલું પેચ વર્ક કરે છે એ એ પેચ માંથી કદાચ ડામર રોડ બનાવે ને તોય પૈસા વધે આ પેચ માં જેટલું વાપરે છે અને તમે જોયું કે આ નારું છે અમારે કેનાલ પાસે ઘણા વર્ષો જૂનું નારું છે એમાં સળિયા નીકળી ગયા છે એમાં લો મટીરિયલ વપરાયું છે સળિયા જે નીકળી ગયા છે એમાં કાટ લાગી ગયો છે ક્યારે જર્જરી થયેલું નારું ક્યારે પડી જાય એની સરકાર રાહ જોઈ એવું લાગે છે અમને જેમ કે આણંદ પાસે જે નારું નારામાં બ્રિજ તૂટી ગયો એમાં જે ગાડીઓ પડીને માણસો મરી ગયા મને એવું લાગે છે કે અહીંયા આ નારામાં પણ કોઈક મરે કોઈ ગાડી પડે મરવાની રાહ જોઈએ એવું મને લાગે છે મારું નામ રમેશભાઈ મૈજીભાઈ વસાવા ગામ ગુંડનીચા હવે ખાસ કરીને રાજપાડી થી નેત્રંગનો જે રસ્તો છે તદ્દન ખરાબ હાલતમાં છે રોજે રોજે રિપેરનું કામ ચાલે રિપેર કરવાની કોઈ જરૂર નથી રસ્તો નવો બનાવો અને બીજી વસ્તુ કે માલજીપરા બસ સ્ટેન્ડ છે અને આટલી મોટી નેર જાય છે પાણી એ નહેરનું નારું તમે જુઓ ને હજારો ટ્રકો પાસ થાય હાથથી આપણે જે એને એમ હાથ અડીએ ને તો કાંકરીઓ કપચી ને બધું પડે હાથથી તો હથોડો મારીએ તો શું થાય અને બીજી વસ્તુ કે આ તમે જુઓ સળિયા દેખાય છે બહાર એ નારાના એટલે કાલે ઉઠીને કોઈ વાહન પડે કે કોઈ વ્યક્તિ પડે તો કોણ જવાબદારી લેશે અને આટલી મોટી અહીંયાથી ડેર જાય છે પાણીની અને બીજું કે લગભગ કમસે કમ કદાચ સાત થી આઠ મીટરનો સળિયો બાર છે અને એની રેલિંગ પણ નથી એટલે રેલિંગ પણ બનાવે અને નારું પણ નવું બનાવે